નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikesh Patel as a sales executive Dhanuka કંપનીની અંદર જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર ફરજ બજાવું છું. આજે આપણે આવ્યા છીએ વિરમદળ ગામની અંદર કે જ્યાં આગળ ધાનુકા કંપનીની એક નવી પ્રોડક્ટ ઝેનેટનો કે જેનો ડેમોન્સ્ટ્રેશન અહીંયા કરેલો હતો. તો આજે આપણી સાથે છે વિરમદળ ગામના પ્રગતિશીલ ખેડૂત. નમસ્કાર, આપનો ટૂંકમાં પરિચય આપો
નમસ્કાર, મારું નામ છે ડાંગર ગોવિંદ વેજાણંદ, ખંભાળિયા તાલુકાનો વિરમદળ ગામથી.
અને આપનો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર છે ત્યાંસી વીસ સાત નેવું પાંચ એક્યાસી.
ગોવિંદભાઈ, આપણે જેનેટનો આની અંદર જે ડેમોન્સ્ટ્રેશન કરેલું છે તો આ પ્રોડક્ટ વિશે આપને ક્યાંથી માહિતી મળી અને એનું પરિણામ તમને કેવું લાગ્યું?
હા, માહિતી તો આપણે ખંભાળિયા અપના કિસાન મોલ નિલેશભાઈ, ત્યાં મેં જઈને વાત કરી કે મારા જીરામાં સુકારો છે, તો નિલેશભાઈ ડેમો તરીકે અહીંયા લઈ આવ્યા દવા અને ડેમો આપણે કરેલો છે આમાં.
બરાબર બરાબર છે,
તો તમે જોઈ શકો છો આમાં આ એક એક જ ક્યારામાં આપણે ડેમો કરેલો છે.
બરાબર છે.
જોઈ શકો આમાં ને આમાં ફેર કવડો છે. આમાં નવી કુણપ છે, સુકારો એ પણ એક પણ છોડવો જોવા નથી મળતો સુકારામાં આમાં.
સુકારાની શરૂઆત હતી તમે જેનેટનો ઉપયોગ કરેલો હતો, ડેમોન્સ્ટ્રેશન કરેલું હતું, તો આ પ્રોડક્ટ તમને કેવી લાગી, આના કેવા રિઝલ્ટ છે?
હા જી, આનો આપણે ડેમો ડેમો માટે એક, હા, બહુ સરસ ફૂલ રિઝલ્ટ છે આ દવાનું. અને આપણે ખેડૂતોને કહી શકીએ કે આ દવાથી સુકારાનો ગમે એવો પ્રશ્ન હોય છે, જે લીલો છોડ થઈને સુકાઈ જાય છે, એમાં બેસ્ટ પ્રોડક્ટ છે આ.
પરિણામ? ખેડૂત મિત્રો, ચાલીસ એમએલ પર પંપે એટલે કે ચારસો એમએલ પ્રતિ એકરનો ડોઝ છે જેનેટની અંદર. આની અંદર આપણે એક પંપનો છંટકાવ કરેલો હતો, ચાલીસ એમએલ પર પંપના ડોઝથી ઝેનેટનો ઉપયોગ કરેલો હતો. આજે આપણે જોઈ શકીએ છીએ કે જે લીલો સુકારો આની અંદર આવેલો હતો તે અટકી ગયેલો છે, નવો કોડ કોઈ છોડવો બગડેલો નથી. તો આજે ગોવિંદભાઈ, તમે બીજા ખેડૂત મિત્રોને ઝેનેટ વિશે શું માહિતી આપશો, શું મેસેજ આપવા માંગો છો?
ચોક્કસ ખેડૂતને અત્યારે બીજી ઘણી બધી દવા આવે છે, પણ એકેયથી સુકારો રોકાતો નથી. આ ખાલી ડેમોન્સ્ટ્રેશન કરેલ છે એક જ પાકડામાં, તો એનું આપણે રિઝલ્ટ સો ટકા મળેલું છે. તો એ આપણે તમે જોઈ શકો છો આમાં, અને આ ક્યાં પાકડામાં જોઈ શકો, આમાં હજી સુકારો હજી જાળવા.